હાલમાં આપણે હાજર છે સરદાર પટેલ વિદ્યાલય ખાતે કે જ્યાંના વિદ્યાર્થીઓએ દર વર્ષની જેમ આ વખતે પણ ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં શાળાનું નામ રોશન કર્યું છે. હાલમાં આપણે મળવા જઈશું એ વિદ્યાર્થીની સાથે કે જેની મહેનત રંગ લાવી છે. આપ દ્રશ્ય નિહાળી રહ્યા છો શાળા ખાતેના કે જ્યાં વિદ્યાર્થીનો પુષ્પગુચ્છ આપી અને મોઢું મીઠું કરાવી અને તેનું સ્વાગત કરવામાં આવ્યું છે, તેનું સન્માન કરવામાં આવ્યું છે. આ દીકરીની રાત દિવસની મહેનત રંગ લાવી છે, સાથે જ શાળા પરિવારની મહેનત પણ ચોક્કસ કહી શકીએ કે જેના કારણે જ આ વિદ્યાર્થીની આજે આ અ, આ આ જે સિદ્ધિ છે એ સિદ્ધિ એણે હાંસલ કરી છે. જી, આપનો પરિચય આપજો.
મારું નામ ખુમાણ હિરલ નરેશભાઈ છે. હું બાળ મંદિરથી જ અહીં ભણું છું. મેં અહીં ધોરણ બાર કોમર્સમાં એડમિશન લીધેલું હતું અને મારા આજે એ વન ગ્રેડ આવેલો છે. તેના માટે હું મારા માતા પિતાને એનો શ્રેય આપવા માંગુ છું, જેમણે મારી પાછળ ખૂબ જ મહેનત કરી છે. અને તેનાથી પણ વિશેષ હું મારા શિક્ષકગણોને આભાર માનવા માંગુ છું, જેમણે મને આ લાયક બનાવી છે. અને મારા આચાર્યશ્રી અને ટ્રસ્ટીશ્રીનો પણ હું આભાર માનું છું કે તેમણે મને આ લાયક બનાવી છે કે મેં આજે આવી સફળતા પ્રાપ્ત કરી છે.
શું બનવા માંગો છો તમે?
I A S officer.
અચ્છા, અ, જ્યાં તમારા જેવા બીજા ઘણા વિદ્યાર્થીઓ હશે તેને શું મેસેજ આપશો?
વાંચો અને સારી જોબ લ્યો એમ.
અ, અત્યારે જોયું તે પ્રમાણે વિદ્યાર્થીનીની મહેનત રંગ લાવી છે. ચોક્કસ શાળામાં એ પહેલા ધોરણથી જ ભણતી હતી અને ત્યારબાદ આ જ શાળા થકી આજે ધોરણ બારમાં તેણે આ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. ત્યારે અ, શાળાના જે સંચાલક છે તેમની સાથે વાત કરીશું. છે, આપનો પરિચય આપજો.
બાબુભાઈ લાલજીભાઈ રાદડિયા, સરદાર પટેલ વિદ્યાભવન, નાના વરાછા, મેનેજિંગ ટ્રસ્ટી.
અચ્છા, અ, કયા પ્રકારનું પરિણામ રહ્યું છે આજનું શાળાનું?
આ વખતનું ખૂબ પરિણામ સારું આવ્યું છે, અમને ખૂબ ગમ્યું છે. ઉત્તરોત્તર પરિણામ સારા આવતા જાય છે.
અચ્છા, અ, કયા પ્રકારનું પરિણામ છે, કેટલા પર્સન્ટેજ પરિણામ રહ્યું છે?
એકાણું પટા એકાણું પોઈન્ટ ત્યાસી ટકા શાળાનું રિઝલ્ટ છે અને એક એક વિષયનું ગણીએ તો એ છન્નું પોઈન્ટ આડત્રીસ થાય છે.
કેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ હાંસલ કર્યો છે અને કેટલા એ ટુ ગ્રેડ હાંસલ કર્યો છે?
એ વન ગ્રેડમાં એક વિદ્યાર્થી આવ્યા છે અને એ ટુ ગ્રેડમાં ચૌદ વિદ્યાર્થીઓ આવ્યા છે.
અ, સતત શાળાના વધી રહેલા જે આજે સફળતાના જે અ, અ, શિખરો સતત સર કરી રહી છે, કેવી રીતે બાળકોને મહેનત કરાવવામાં આવે છે, શું ધ્યાન રાખો છો?
દરેક વિદ્યાર્થીઓમાં ટ્રસ્ટીઓ દ્વારા, ખાસ કરીને આ શાળા છે એમાં પાંચેય ટ્રસ્ટીઓ શિક્ષણ સાથે સીધા સંકળાયેલા છે, જેને કારણે થઈને ટ્રસ્ટીઓ દ્વારા ફ્રેમિંગ આપવામાં આવે, આચાર્ય અને એડમિન દ્વારા એમનું અમલીકરણ કરવામાં આવે અને શિક્ષકો ખૂબ જ મહેનત કરે છે, સાથે સાથે વાલીઓ પણ ખૂબ સહકાર આપે છે, જેને કારણે થઈને આ રિઝલ્ટ આવી રહ્યું છે.
બીજા બાળકોને શું મેસેજ આપશો જેઓ આજે પરિણામની રાહ જોઈ રહ્યા હતા?
બાળકોને મેસેજ એ આપવાનો છે કે ખાસ કરીને અમારી શાળામાં જે અમારી આ હિરલ વિદ્યાર્થીની છે એ એકદમ ત્રીજા માળના ધાબા પરની પતરાવાળી રૂમમાં રહે છે. આમ છતાં પણ એ વિદ્યાર્થીએ શાળા દ્વારા મહેનત કરી અને જે પર્સન્ટેજને જે સિદ્ધિ મેળવી છે તે મેળવી શકાય છે. એટલે વિદ્યાર્થીઓએ ખાસ મહેનત કરવી જોઈએ. અન્ય પ્રવૃત્તિઓમાં ધ્યાન રાખીને પણ આ રિઝલ્ટ મેળવી શકાય છે. આ વિદ્યાર્થીની અન્ય પ્રવૃત્તિઓમાં પણ એ પ્રવૃત્ત હતી, આમ છતાં પણ એ રિઝલ્ટ લાવી છે.
તો હાલમાં આપણે જોડાયા હતા શાળા, આજે શાળા છે એ શાળામાં વિદ્યાર્થીની એક સાધારણ ઘરમાંથી આવતી દીકરી આજે સફળતાના શિખર પર પહોંચી છે અને પોતાની સફળતાનો શ્રેય પોતાની શાળાને અને સાથે જ પોતાના માતા પિતાને આપી રહી છે. અને શાળા પણ સતત પ્રયત્ન કરી રહી છે કે આવા વિદ્યાર્થીઓ પાછળ મહેનત કરવામાં શાળા પણ કોઈ જ કચાશ છોડવા માંગતી નથી. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.